અમદાવાદમાં કાયદો વ્યવસ્થા ખાડે, ફરી બની લૂંટ વિથ મર્ડરની ઘટના. આજકાલ યુવક યુવતીઓમાં એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. પોતાની બર્થડેની ઉજવણી કરવા માટે યુવક અને યુવતીઓ મોડી રાત્રે રોડ પર આવે છે અને બર્થડેની ઉજવણી કરતા હોય છે. કેટલીક વખત આ ઉજવણીમાં યુવક યુવતીઓ ભાન ભૂલી જતા હોય છે અને ગંભીર ઘટનાઓ બનતી હોય છે. અમદાવાદના અડાલજ વિસ્તારમાં આવી જ ગંભીર ઘટના બની છે. એક યુવક પોતાની બર્થડેની ઉજવણી કરવા માટે તેની મિત્ર યુવતીને લઈને એ નિર્જન વિસ્તારમાં ગયો હતો અને બંને ત્યાં બર્થડેની ઉજવણી કરી રહ્યા હતા. તે દરમિયાન કેટલાક શખ્સો આવે છે અને યુવક પર હુમલો કરી તેની હત્યા કરી નાખે છે. જ્યારે તેની સાથે રહેલી યુવતી પર પણ હુમલો કરવામાં આવે છે. આ હુમલામાં યુવતી ગંભીર ઈજાગ્રસ્ત થાય છે અને હાલ તેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસ આરોપીને પકડવા માટે ટીમ બનાવીને તપાસ કરી રહી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. અમદાવાદના અડાલજ વિસ્તારમાં અમિયાપુર નજીક કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. સરદારનગર વિસ્તારમાં રહેતો એક યુવક પોતાના જન્મદિવસની ઉજવણી કરવા એક યુવતી સાથે કેનાલ પાસે ગયો હતો. આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વોએ તેમના પર હુમલો કર્યો હતો. લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સોએ યુવકને છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી, જ્યારે યુવતી ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં કારમાંથી મળી આવી હતી. યુવતીને તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. હાલ તેની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા મુજબ શનિવારે રાત્રે ગાંધીનગર પોલીસ કંટ્રોલ રૂમને હુમલા અંગે ઇમરજન્સી કોલ મળ્યો હતો. આ સ્થળ સરદારનગર નજીકનો એકદમ નિર્જન વિસ્તાર છે. જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે અમદાવાદના રહેવાસી વૈભવનો મૃતદેહ રસ્તા પર પડ્યો હતો. તેના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઊંડા ઘા હતા. વૈભવની કાર કેનાલના પુલ પર થોડા અંતરે મળી આવી હતી. પોલીસ આ ગુનાને લૂંટ કમ હત્યા તરીકે જોઈ રહી છે. હુમલાખોરને પકડવા માટે આઠ પોલીસ ટીમ બનાવી તપાસ કરવામાં આવી રહી છે.
अडालज पुलिस स्टेशन के अंदर एक अंबापुर एरिया करके आता है, ये केनाल रोड है। वहाँ से हमको ढाई बजे एक वर्दी मिली थी। उसके अनुसंधान हमारी पी सी आर इमीडिएटली स्थल पे आके तपास किया तो वहाँ पे एक डेड बॉडी युवक की मिली थी और एक युवती मिली है जो अभी अहमदाबाद ट्रीटमेंट के हेठ है। युवती के प्राइमरी निवेदन है उसके मुताबिक ऐसा लग रहा है कि वो दोनों बैठे थे यहाँ पे और किसी एक शख्स ने आके पीछे से हमला किया है और युवक को घायल किया था और युवक का डेथ साइड पे भी हो गया था। और फर्दर जो एविडेंसेस है वो कलेक्शन की कार्यवाही चालू। बेसिकली ऐसा जानने को मिला है कि अहमदाबाद के रहवासी थे और यहाँ पे वो युवक का शायद बर्थडे था तो वो बर्थडे सेलिब्रेशन करके यहाँ पे बैठे थे, उसी टाइम पे ये घटना घटी है। आगे जो हमारी टीम है वो इमीडिएटली हमारे एस पी सर है उन्होंने मोबिलाइज कर दिया है। आठ से दस टीम सी सी टी वी और टेक्निकल सर्वेलेंस में गई है और फॉरेंसिक एक्सपर्ट्स जो है वो भी साइट पे जो भी एविडेंस मिल रहे हैं हमको वो कलेक्ट करके फर्दर रिपोर्ट देंगे, उसी मुताबिक इन्वेस्टिगेशन चल रही है।
ફોરેન્સિક સાયન્સની ટીમ પણ મોડી રાત્રે વરિષ્ઠ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચી હતી.
ઘટના સ્થળેથી જૈવિક નમૂનાઓ અને અન્ય પુરાવા એકત્ર કરાયા છે. પોલીસે ઘટના પહેલા અને પછી હુમલાખોરોની હિલચાલને ટ્રેસ કરવા આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું છે. આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. અમદાવાદથી સંવાદદાતા અતુલ તિવારીનો રિપોર્ટ, Gujarat Tak.